વિશ્વ હિન્દુ પરિષદ અને રાધેશ્યામ ગૌશાળા દ્વારા રામનવમીની વિશેષ રૂપથી ઉજવણી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ કાર્યક્રમને અનુલક્ષી તારીખ આઠ એપ્રિલથી તારીખ સોળ એપ્રિલ દરમિયાન બપોરે ત્રણથી સાત વાગ્યાથી રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આયોજન નાણાવટી ચોક ખાતે આવેલા પ્લોટમાં કરાયું છે. બીજી તરફ તારીખ સત્તર એપ્રિલના રોજ સવારના આઠ વાગ્યે ભવ્ય ધર્મસભા અને ત્યારબાદ શોભાયાત્રા પણ રામનવમીના દિવસે રાજકોટના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થશે. આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપવા વિશ્વ હિન્દુ પરિષદ અને રાધેશ્યામ ગૌશાળાના સભ્યો અબતકની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા.
કાર્યક્રમ એવો છે કે આઠ તારીખથી સોળ તારીખ સુધી રામકથાનું આયોજન રાખ્યું છે. તો એના વક્તા અમારે ગાંડા બાપુની મોજ, તો રસપાન સારું આપે છે. અને આ આ વખતે અમે છેલ્લા બાર વર્ષથી આ બાર પંદર વર્ષથી શોભાયાત્રા રામ ભગવાનની કાઢી. તો વિશ્વ હિન્દુ પરિષદને આવો બધે મિટિંગ કરીને કીધું કે આજુ આપણે રામકથાનું, આપણે આ ઇન્ડિયાની અંદર જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી આપણે એક રામકથાનું આયોજન રાખી. તો આ રામકથાનું આયોજન અમારે ટર્નિંગ હોસ્પિટલ નાણાવટી ચોકની બાજુમાં, ત્યાં અમે આઠ તારીખથી સોળ તારીખ સુધી રામકથાનું આયોજન છે, સાંજના ત્રણથી સાત વાગ્યા સુધી. પછી અમારે શોભાયાત્રાનું આયોજન જે વિશ્વ હિન્દુ પરિષદ, તો આખા દેશની અંદર વિશ્વ હિન્દુ પરિષદ તો છે જ, પણ પ્લસ અમારી રાધેશ્યામ ગૌશાળા નાણાવટી ચોક એક જબરજસ્ત તીર્થધામ બનાવવામાં આવ્યું છે. આખું અયોધ્યા તીર્થધામ બનાવવામાં આવ્યું છે. તો રોજ સાંજે પાંચથી રાતના બાર વાગ્યા સુધી આ દસ દિવસ સુધી આ તીર્થધામ બનાવવામાં આવ્યું છે. તો માટે દર્શન માટે બધાને રાજકોટના બહેનો ભાઈઓને એવું રાધેશ્યામ ગૌશાળા અને વિશ્વ હિન્દુ પરિષદથી અપીલ કરવામાં આવે કે જરૂર ને જરૂર આ દર્શન માટે જરૂર ને જરૂર પધારે. અને ખાસ તો આપણે રામ ભગવાનની શોભાયાત્રા રામલાલા આપણા ભારત દેશની અંદર ક્યાંય કેટલા વર્ષોથી રામ મંદિરની આપણે પ્રાર્થના કરતા હતા, અનેક સાધુ સંતોને એમાં બલિદાન દેવાઈ ગયા છે. તો આ વિશ્વ હિન્દુ પરિષદને આ જે કંઈ આપણા ભારત દેશના ભાઈઓ બહેનો ને આ એની પ્રેરણા થઈ ભગવાનની, રામ ભગવાનની, તો અત્યારે રામલાલા અયોધ્યામાં બેસી ગયા છે. તો એ નિમિત્તે આપણે આજુ ખાલી રાધેશ્યામ ગૌશાળામાં વિશ્વ હિન્દુ પરિષદ અને એવી રામલાલાની મૂર્તિ બનાવવામાં આવી છે સાત ફૂટની. તો એ એક ફ્લોટ વિશ્વ હિન્દુ પરિષદ એવો શણગારવાના છે. અને અમે બધાય સત્તર તારીખે સવારે આપણે ત્યાં આઠથી નવ ધર્મસભા રાખેલી છે, તો એમાં અમે રાજકોટના બહેનો ભાઈઓને આમંત્રણ આપી છીએ. પછી નવ વાગે અમારી શોભાયાત્રા રાધેશ્યામ નાણાવટી ચોકથી ચાલુ થશે અને વિશ્વ હિન્દુ પરિષદ જે રામ લાલા બનાવી છે મૂર્તિ, એ પહેલાં ફ્લોટ રહે, પછી અમારો રામ પરિવાર રહે રાધેશ્યામ ગૌશાળા, અને પછી એક પછી એક ફ્લોટ એવા સો ફ્લોટ કાઢવાના છે. તો આ રામલાલાની શોભાયાત્રા એવી આપણે રાજકોટની અંદર કાઢવાની છે અને અહીંથી ત્રિકોણબાગ અને ત્યાંથી જાય પછી આ ગોંડલ રોડ, રામ રોડ અહીંયા પૂરી થશે. સત્તર તારીખે રામનવમીના દિવસે નાણાવટી ચોકમાં સવારે સાતથી બપોરના ત્રણ વાગ્યા સુધી મહાપ્રસાદ ચાલુ રહેશે. એના અમારા દાતા પ્રફુલભાઈ નરિયાપરા, હીરા કાકા નરિયાપરા અને પ્રફુલભાઈ નરિયાપરાનું ગ્રુપ આખું એ મહાપ્રસાદનું વિતરણ કરશે. હજારો માણસને જમાડવાના છે, મહાપ્રસાદ આપવાના છે. તો બોરી સંખ્યામાં બધાય હાજરી આપજો. રાજકોટ આખાને આમંત્રણ છે, સર્વે જ્ઞાતિ સમાજને. આમાં તો દરેકને જોડાવાનું છે. રામ રહીમ એક કરકે આ શોભાયાત્રા કાઢવાની છે. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.